દીકરીનો જે વળાવવાનો પ્રસંગ હોય છે ને, બહુ કરુણ હોય છે, બહુ એટલે અદ્ભુત કરુણ હોય છે. જેનું લાલન કર્યું, પાલન કર્યું, પોષણ કર્યું અને જેને દીકરી મોટી થાય ને ઉછેરી હે, અને જ્યારે એ દીકરી આમ સાસરે જતી હોય ત્યારે પથ્થર જેવો પિતા હોય ને પિતા, તો એનું પણ દિલ પીગળી જતું હોય છે. એટલો કરુણ પ્રસંગ હોય છે. દડ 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 આંસુ એ છે ને આખો મંડપ રોતો હોય છે. જ્યારે દીકરી વિદાય લેતી હોય ને, એ પિતાના ઘરની એ છેલ્લી વિદાય હોય છે. જે ભાઈઓ સાથે ઉછરી હોય, રમી હોય, પોતાના માતા પિતાનું સાનિધ્ય પ્રાપ્ત કર્યું હોય, અને એ દીકરીના વિદાયનો પ્રસંગ, એની કોઈ કલ્પના નહીં થઈ શકે એટલી કરુણતા હોય છે. જે જે બહેનો સાસરે વડાવેલી અને એમને એમનું એ વખતે જે સાસરે વડાવેલા હોય ને, એક દ્રષ્ટિમાં આખું યાદ આવી જાય છે. અને એના માટે તો આપણા કવિએ સુંદર મજાનું દીકરી માટે તો ગીત પણ લખ્યું છે.
આ કાળજા
કે બહેના રે સાસરીએ જાતા જોજો પાપણના ભીંજા,
દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય.
દીકરી તો એ બહેના રે
સાસરીએ જાતા જોજે પાપડના ભીંજાય, દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. દીકરીને ગાય દોરે ત્યાં જાય, દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય.
આમ જુઓ તો આંસુ સૌનું
પાણી જેવું પાણી, આમ જુઓ તો આંસુ સૌનું પાણી જેવું પાણી. સુખ કે દુઃખના કોઈ ન તોય, કોઈ ન જાક્યું જાણે. તેના રે સાસરીએ જાતા જોજો પાપડના ભીંજા, દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય.
મોટા મોટા યદુવંશી રાજાઓ જે હોય છે બધા એની આંખની અંદર આમ અશ્રુઓની ધારા થતી હોય છે. દેવકી માતાનો જે રથ છે આમ વિદાય લેતો હોય છે અને વિદાય લઈ અને કંસને એમ થયું કે મારી બહેનનો જે રથ છે એ હું હાંકું.